જૂનાગઢ જિલ્લાની ઈવનગર ગ્રામ પંચાયતના ઉપસરપંચ દ્વારા જૂનાગઢના ટીડીઓ અને વિસ્તરણ અધિકારી પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ બંને અધિકારી સરપંચોને ભ્રષ્ટાચાર શીખડાવતા હોવાનો આક્ષેપ કરાયો છે. અધિકારી અને લેબર કોન્ટ્રાક્ટર વચ્ચેની કથિત વાતચીતની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે. ઈવનગરના ઉપસરપંચ પરેશ ભૂતે જણાવ્યું હતું કે આ વાતચીત સાબિત કરે છે કે ટીડીઓ અને વિસ્તરણ અધિકારી નીચા ભાવ ભરેલા કોન્ટ્રાક્ટરને ટેન્ડર રદ કરવા દબાણ કરે છે. તેમનો હેતુ પોતાના માનીતાઓને ઊંચા ભાવે બ્લોકનું ટેન્ડર ભરાવીને લાખોનો ભ્રષ્ટાચાર કરવાનો છે. પરેશ ભૂતે આક્ષેપ કર્યો છે કે જૂનાગઢ ટીડીઓ પાસે વિસાવદર તાલુકા પંચાયતનો પણ ચાર્જ છે અને ત્યાં પણ ભ્રષ્ટાચાર આચરવામાં હોવાનો તેઓએ આક્ષેપ કર્યો છે. સરકારે ભ્રષ્ટ અધિકારીઓને પ્રમોશન ન આપતા તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા ઉપસરપંચ દ્વારા માંગ કરાઈ છે.
પેવર બ્લોકના અમારા ઈવનગર ગામમાં 20 લાખના જે કામો આવ્યા છે, પેન્ડિંગ છે, એ કામો કરવા માટે પંચાયત દ્વારા જાહેરાત આપવામાં આવેલી હતી. જે જરૂરિયાત પ્રમાણેના મટીરિયલ ખરીદી કરવા માટે પંચાયતે જાહેર બોર્ડ ઉપર જાહેરાત આપેલી. એમાં જે કોઈને પંચાયતને મટીરિયલ વેચવું હોય તો એ પોતાના ભાવ આપી શકે અને પંચાયતની અંદર જે કોઈ મજૂરને કામ કરવું હોય તો એના પોતાના ભાવ આપી શકે. એટલે મજૂરો ભાવ આપી ગયા પોતાના, કોઈ 7 રૂપિયા, કોઈ 7.5 આપ્યા, કોઈ 6, કોઈ 6.5 આપ્યા, સોરી 6 નહીં 6.5. અને પેવર બ્લોકના ભાવ આવ્યા છે, એક યમુના સિમેન્ટના આવ્યા છે નીચામાં નીચા ભાવ. અને આમાં પ્રોસેસ એવી હોય, નીચા ભાવ જે આવે ને એ મંજૂર કરવાના હોય. એટલે પંચાયતમાં જે યમુના સિમેન્ટના પેવર બ્લોક 35 રૂપિયા અને વિજયભાઈ કરીને છે એના 6.5 રૂપિયા ફિટિંગના, આવી રીતના ભાવ આવ્યા. એટલે આ તાલુકા વિકાસ અધિકારી અને વિસ્તરણ અધિકારી એ સરપંચને એવું શીખવાડે છે કે તમે આવી એજન્સીઓને રદ કરો અને ઊંચા ભાવની એજન્સી મંજૂર કરો, જેથી આપણને પૈસા મળે. એટલે એ જે એજન્સીએ ભાવ આપ્યા છે એ એજન્સીવાળા ભાઈના જે પપ્પા છે એને આ વિસ્તરણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી એવું કહે છે કે તમે તમારા ભાવ ખેંચી લ્યો. તો એ એવું કહે છે એના પપ્પા કે મારા છોકરા અત્યારે કામે ગયા છે. તો તાલુકા વિકાસ અધિકારી એને એવું શીખવાડે છે કે તમે લખીને આપી દો તોય ચાલશે, તમારા છોકરા ભલે કામે ગયા, તમે લખીને આપી દો તો ચાલશે ભાવ ખેંચવા માટેની અરજી.
એવું થઈ શકે?
એવું થઈ ના શકે, પણ હવે આ તો આ લોકો કરતા જ હોય ને, તાલુકા વિકાસ અધિકારી આવું કરતા જ હશે. ભ્રષ્ટ છે,
આ જે અધિકારી છે અગાઉ વિસાવદરમાં પણ ઘણા
ઘણો ભ્રષ્ટાચાર કરેલો છે, ઘણી વાતો સામે આવતી હોય. એ અસંખ્ય મોટા મોટા જે ગામો છે એમાં અઢળક ધન કમાણા છે ભ્રષ્ટાચાર કરી કરી. આવી બાબતો ઘણી સામે આવે, પણ આ તપાસ કોઈ થતી નથી.
ફરિયાદ તો હું તો મારા ધ્યાને આવ્યું છે, તો હું તો ઉચ્ચ ઉચ્ચ લેવલે ફરિયાદ કરવાનો છું અને આવા અધિકારીને પ્રમોશન ના મળે અને સસ્પેન્ડ થાય એવી મારી માગણી છે સરકારમાં.
તો બીજી તરફ સમગ્ર મામલે ટીડીઓ રાજેન્દ્ર ઠાકોરે તેમના પર થયેલા તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે ભાવ રજૂ કરનાર વ્યક્તિએ સામેથી કહ્યું હતું કે તે ભાવ ખોટી રીતે રજૂ થયા છે, છતાં સરપંચને સૂચના આપવામાં આવી હતી કે આ વ્યક્તિને રૂબરૂ બોલાવીને નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવે. ટીડીઓએ વધુમાં જણાવ્યું હતું કે આક્ષેપ કરનાર ઉપસરપંચ પોતે અગાઉ સરપંચ હતા અને તેમના દ્વારા કરાયેલા કામોમાં કોઈ ફરિયાદ મળી નહોતી. સમગ્ર વિવાદની વચ્ચે ઓડિયો ક્લિપ વાયરલ થતાં મળેલી બેઠકમાં મજૂરી અને બ્લોકના જે નીચા ભાવો ભરવામાં આવ્યા હતા તેના જ ટેન્ડર મંજૂર થયા હોવાનું જાણવા મળ્યું છે.
એ બાબતે જેના ભાવ રજૂ થયા હતા એને સામેથી કીધું હતું કે એ ભાવ એની ખોટી રીતે રજૂ થયા છે. છતાં પણ અમે સરપંચને સૂચના આપેલી હતી કે એ માણસને રૂબરૂ બોલાવી અને પછી આગળની કાર્યવાહી કરવામાં આવે અને લગભગ સરપંચ એમાં નિયમ મુજબ જે પણ ભાવ મંજૂર કરવાના થતા હશે આજની બેઠકમાં મંજૂર કરશે. એમાં પણ એ જ છે કે નિયમ મુજબ જે ભાવો એને મંજૂર કરવાના થતા હશે, નીચા જે પણ ભાવો હશે તો એને સરપંચને અથવા બેઠકને જે યોગ્ય લાગતા ભાવો હશે એ મુજબ એ કાર્યવાહી એમાં કરશે. આ અગાઉ પરેશભાઈ એટલે ઉપસરપંચ જે છે એ પોતે જ સરપંચ હતા અને એમના દ્વારા પણ 12 લાખના કામો એમને અગાઉ 6 મહિના પહેલાં કરેલા છે. તો આવી કોઈ ફરિયાદ અગાઉ આવેલી નથી, એટલે આ આક્ષેપો પાયા વિહોણા છે એવું મારું સ્પષ્ટ માનવું છે.